નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. એમની અનેક તસવીરો આપણી સામે આવી રહી છે, ત્યારે આજે હાઈકોર્ટમાં એમની સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ સેવાઈ રહી હતી. આપણે જાણીએ છીએ ત્રણ દિવસ માટે એમને જેલવાસમાંથી મુક્તિ પણ મળી હતી, કારણ કે વિધાનસભામાં ચોમાસું સત્ર ચાલી રહ્યું હતું. તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બર માટે તેઓ જેલની બહાર હતા, પરંતુ ચોમાસું સત્ર પૂરું થતાની સાથે જ તેઓ ફરી જેલમાં પહોંચ્યા હતા અને ફરી હવે વાતો સામે આવી રહી હતી કે હવે અગિયાર સપ્ટેમ્બરે એમને ન્યાય મળશે, આખરે તેઓ જેલમાં જેલવાસમાંથી બહાર આવશે. તો પછી શું છે અપડેટેડ માહિતી? હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો હોય એવી વાતો સામે આવી રહી છે. હવે રહેવું પડશે જેલની અંદર કે આ સુધી રહેવું પડશે, તમામ બાબતે વિગતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલા વાત કરી દઈએ કે આ સમાચાર ત્યારના છે કે જ્યારથી સોશિયલ મીડિયા પર એવી વાતો સામે આવી રહી છે કે આ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી છે. આ મુશ્કેલી એટલા માટે વધી છે કારણ કે નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા એમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. ત્યારબાદ હવે વાતો સામે આવી રહી છે, હાઈકોર્ટમાં પણ હવે સુનાવણી અટકાવવામાં આવી હતી, કારણ કે નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટમાં અરજી દાખલ થઈ હતી અને હવે અરજી ફગાવી દેવામાં આવી છે. ત્યારે ફરી હવે હાઈકોર્ટમાં એમની અરજી દાખલ થશે. આ સમાચાર સામે આવતાની સાથે જ કાયદાની આટાઘૂટીઓમાં ચૈતર વસાવા ફસાઈ ગયા હોય એવી વાતો સામે આવી રહી છે. હવે એવી પણ વાત સામે આવી રહી છે કે હવે ફરીથી હાઈકોર્ટમાં એમની અરજી દાખલ કરવામાં આવશે અને ત્યારબાદ સુનાવણીની તારીખ જાહેર થશે. આજે બે મહિના અને પાંચ દિવસથી વધારે સમય ચૈતર વસાવાના જેલવાસને થઈ ચૂક્યા છે. આજે પણ હજુ તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. આજે સુનાવણી હાથ ધરવાની વાતો સામે આવી રહી હતી. લોકોને લાગી રહ્યું હતું કે આજે તો સુનાવણી પાકી છે, પરંતુ હવે વાતો એ સામે આવી કે જ્યારે હવે સુનાવણીની ફરી તારીખ નક્કી કરવામાં આવશે, કારણ કે હાઈકોર્ટમાં ફરી હવે એમની અરજી દાખલ કરવાની છે. ત્યારે આ સમાચાર અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર છે. ત્યારે હરેક લોકો, ગુજરાતવાસીઓ, ડેડિયાપાડાની જનતા હોય ચાહે એમનો સમાજ હોય, તમામ લોકો, એમના સમર્થકો જે રસ્તા ઉપર આવ્યા હતા, તમામ લોકોમાં ભારે રોષનો માહોલ હતો. એક તરફ ત્રણ દિવસ માટે તેઓ જેલની બહાર આવ્યા ત્યારે ખુશીનો પણ માહોલ હતો, પણ હવે જ્યારે આ સુનાવણીની વાત સમાચાર સામે આવ્યા ત્યારે સૌ લોકો ચિંતામાં મુકાયા છે, કારણ કે હવે એમની મુશ્કેલીમાં જે છે વધારો થયો છે. કાયદાની આટાઘૂટીમાં ચૈતર વસાવા ફસાયા હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે હાલ પૂરતા વિરામ આપીએ છીએ. તમારું આ વિશે શું કહેવું છે, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.